કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
કેન્યાના શહેર મોમ્બાસા ખાતે હિન્દ મહાસાગર તટે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના સંતોની નિશ્રામાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત ગ્રંથ શિરોમણિ શિક્ષાપત્રી સમૂહ પાઠ, સત્સંગ પોષક શિબિર, પ્રાતઃ પૂજા તેમજ શ્રી હરિકૃષ્ણ મહારાજનું પંચામૃતથી અભિષેક તેમજ સમુદ્ર સ્નાન કરવામાં આવ્યું હતું. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના આચાર્ય જીતેન્દ્રપ્રિય દાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી સંતો પૂર્વ આફ્રિકાના રાષ્ટ્રોમાં સત્સંગ પ્રચારાર્થે પધાર્યા છે. આચાર્ય સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી સંતોના સાનિધ્યમાં મોમ્બાસા, કેન્યા, હિન્દ મહાસાગર તટે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત ગ્રંથ શિરોમણિ શિક્ષાપત્રી સમૂહ પાઠ, સત્સંગ પોષક શિબિર, પ્રાતઃ પૂજા તેમજ શ્રી હરિકૃષ્ણ મહારાજનો પંચામૃતથી અભિષેક, સમુદ્ર સ્નાનનું ભવ્યતા અને દિવ્યતા સભર આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષાપત્રી એટલે મનુષ્યએ પોતાનું જીવન કેવી રીતે જીવવું તેનો માર્ગ દેખાડી આપતું અણમોલ શાસ્ત્ર. શ્રી સ્વામિનારાયણ ભગવાનને ગાગરમાં સાગર ભરી દીધો છે. શ્રી સ્વામિનારાયણ ભગવાનને 198 વર્ષ પહેલાં શિક્ષાપત્રી લખી હતી, જેમાં 365 શાસ્ત્રોનો સાર રહ્યો છે. શિક્ષાપત્રી શ્રીજી મહારાજે પોતાના આશ્રિતોને ઉદ્દેશીને લખી છે, પરંતુ સમાજના સૌ કોઈ માટે અતિ ઉપયોગી અને લાભકારક છે. સ્વયં શ્રી સ્વામિનારાયણ ભગવાનને શિક્ષાપત્રીમાં લખ્યું છે કે શિક્ષાપત્રી લખવાનું કારણ તે સર્વે એકાગ્ર મને કરીને ધારવું. આ શિક્ષાપત્રી સર્વના જીવને હિતની કરનારી છે અને મનુષ્ય માત્રને મન વાંછિત ફળની દેનારી છે. જે શિક્ષાપત્રી પ્રમાણે વર્તશે તે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચાર પુરુષાર્થની સિદ્ધિને પામશે. આ પ્રસંગે સંત શિરોમણી ગુરુ પ્રિયદાસજી સ્વામીએ શિક્ષાપત્રીનું મહાત્મ્ય સમજાવતા જણાવ્યું હતું કે શિક્ષાપત્રીની રચના શ્રી સ્વામિનારાયણ ભગવાને સ્વયં 198 વર્ષ પહેલા મહાસુદ પંચમીના રોજ સંવત 1882માં કરી હતી. સંવત 2082માં મહાસુદ પાંચમના રોજ 200 વર્ષ પૂર્ણ થશે, એટલે કે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રી સમૂહ પાઠ પારાયણનું આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષાપત્રી એટલે જીવન જીવવાની જડીબુટ્ટી. તેમજ તેઓએ સત્સંગ શિબિરમાં પૂજાનું મહાત્મ્ય સમજાવતા જણાવ્યું હતું કે પૂજા એક આવશ્યક સંસ્કાર માનવામાં આવે છે અને તેના વિના વ્યક્તિને શાંતિ મળતી નથી. પૂજા કરવાથી મનને શાંતિ મળે છે અને શરીરને અનેક અવરોધોથી મુક્તિ મળે છે. તે ભગવાનને સાથે જોડાણનો એક માર્ગ છે અને ભક્ત અને ભગવાન વચ્ચે અનન્ય સંબંધ બનાવવામાં મદદ કરે છે. ભગવાન પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરવા, જીવાત્માના મોક્ષ માટે, અંતઃકરણની શાશ્વત શાંતિ માટે અને પરમાત્માના દિવ્ય સુખની અનુભૂતિ માટે પ્રાતઃ પૂજા કરવી અનિવાર્ય છે. આ પ્રસંગે સંત શિરોમણી સહજાનંદ સ્વામી, હરિકેશવદાસજી સ્વામી તથા ગુરુપ્રિયદાસજી સ્વામી તથા મહાનુભાવો, નાના મોટા અબાલ વૃદ્ધ હરિભક્તોની ઉપસ્થિતિમાં 212 શ્લોકો ધરાવતી શિક્ષાપત્રીનું સમૂહ વાંચન, પૂજન, આરતી, શ્રી હરિકૃષ્ણ મહારાજના પંચામૃતથી અભિષેક તથા આરતી ઉતારી હતી. આ અવસરનો લહાવો સ્થાનિક હરિભક્તોએ ઉલ્લાસભેર લીધો હતો.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતો આફ્રિકાના કેન્યા રાષ્ટ્રના મોમ્બાસા શહેરમાં સત્સંગ પ્રચારાર્થે વિચરણ કરી રહ્યા છે. શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રીનો સમૂહપાઠ પૂજનીય સંતો હરિભક્તોએ સાથે મળીને કર્યો હતો. આજે હિન્દ મહાસાગરમાં શ્રી હરિકૃષ્ણ મહારાજનો પંચામૃતથી અભિષેક કરવામાં આવશે. તેમજ સાથે સાથે પ્રાતઃ પૂજા શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોમ્બાસામાં તેમજ નાયરોબી, કેન્યા વગેરેમાં વસતા હરિભક્તો ભાગ લેશે. જય સ્વામિનારાયણ.
Special report, Kabir news, Kutch.